આજ મેં પાર્લર ખોલ્યું દોસ્તો.
સે ઠંડા ઉપર કર નાખ. ગરમ લાગે છે? ગરમ લાગે ને? ગરમ ઠંડુ લાગે છે તો કેવું લાગે છે?
મમ્મી, એટલું જ કરવાનું હતું, બાકી તો એમ તો મુકાઈ ગયું હતું.
હે, છુખાઈ ગયું?
સુખાઈ ગયું, હવે ઓમ જ ફરીને બેઠી રહે. લે,
માથે યા નહીં ચકલી, છુખાઈ ગયું.
હવે માથું બોલવું તે દીકલા. હાલો બધા જોઈન થાવ એટલે કઈ કે આજે અમે લોકો શું કરીએ છીએ. શું વાળું છે?
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
આમ થોડી વાર હાલતી નહીં હો. તો આજે અમે ખોલ્યું છે પાર્લર અને અમારા પાર્લર આવ્યા છે પિયુબેન. આજે પિયુબેનને મેં નવડાવ્યા, કપડાં પહેરાવી દીધા, હરખી ક્લીન કરી નાખી અને જો થોડીક વ્હાઈટ વ્હાઈટ કરી નાખી. અને આજે હું એને પ્રિન્સેસ જેવી તૈયાર કરું છું. થાવ ને પિયુ? હાલો, પ્રિન્સેસ જેવું તૈયાર કરવાનું છે આપણે આ નાની પ્રિન્સેસને. તો આપણે નાની પ્રિન્સેસને અત્યારે તૈયાર કરી રહ્યા છીએ.
ઓલો કોમ લઈ લે.
નથી જડતો.
અરે આ મોટો છે.
જાડો ને જાડાની જરૂર જ નથી. આમ સીધું જ પીયું. હા બસ, હલતી નહીં હો હવે. હું આજે પ્રિન્સેસને જેમ તૈયાર કરીશ. કેદી નું પાર્લર પાર્લર નથી રહી, હું આજે રમાઈ સાહે અને પિયુબેન તૈયાર થઈ જાહે. આ નાનું નાનું આખી પિંક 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 પિંક, બધી વસ્તુ પિંક જ છે. આ પિંક, આ પિંક, આ પિંક, આ પિંક, આ અડધું પડધું પિંક, ક્રીમ પિંક. આમ પાછળ ફરી જતી કા હલતી ને કહું નહીં ત્યાં સુધી.
ડબલ ડબલ
બહુ જ મેઇન છે. રબર તો દેખાય તો ઠીક છે,
રબરની ઉપર નખાય.
ભલે ને ભાઈ, ડબલ ડબલ એ સારું જ લાગશે. આમાંથી કઈ બે ફ્લિપ્સ લગાવું કે કેટલી લગાવું?
પેલા હેર તો સ્ટ્રેટ કર, થોડાક ડ્રાય કરવાના હતા. ઓહો હો હો હો, હે શું થયું? કાંઈ થાય, કાંઈ સમજાતું નથી મને. ગોળ ગોળ કરસ.
સારી લાગે, ઠંડી લાગે તો ટાઈટ લાગે.
ટાઈટ લાગે,
શું
સારું લાગે એમ?
ચાલે લાગે.
ચાલુ લાગે છે. થોડુંક મોટું થાય એવું લાગે છે મને.
આમ આમ જો પીઓ, આમ જો, લે રાખી ઓલી ભાઈ લે.
એ ઊભી થશે એટલે નહીં વાંધો આવે. દીકરીઓ મારી છે.
આમ રે પીયું.
એમ નહીં, અહીંયાથી દીકુ એવું ન કરી, અહીંયાથી સાંભળો, અહીંયાથી ઓલી મીંડલી વાળી લે, લટ્ટો વાળીને છે એમ સરસ સરસ નાની નાની મીંડલી વાળી અને પછી ફ્લિક્સ લગાવ, ટ્રાય તો કર.
પણ એને મીંડી આવશે
આમ આગળથી શોર્ટ હેર ન લઈશ, શોર્ટ હેર ન લઈશ.
તો?
હા, બે બે મીંડલી વાળ લે, બે મીંડલી આવશે. કા સિંગલ આવે સિંગલ લઈ લે. એ સિંગલ લઈ લે, નાના નાના રેવા દે.
સિંગલ એટલે?
હા, સિંગલ મીંડલી વાળ લે, એમ ચોટલી સરસ ગૂંથી લે. હાલે, પેલા હરખા કર સીધા વાળ, પછી પિનઅપ કરવા પિનઅપ કરી દેજે, તો સીધી ફ્લિક્સ મારી દેજે એના ઉપર.
કરો. ફ્લિક્સ પછી હાવ હાવ નીચે સુધી આવશે ને ત્યાંથી આમ અલગ જ લાગશે.
હા, એક prabhuji માટે તો હમણાં નહીં નીકળે, કારણ કે હું એટલી બધી કામમાં છું અને દોડાદોડી છે, તો પોસિબલ હોય તો આશ્રમ સુધી પહોંચતા કરી દો ને. તબિયત આજ રેડી નથી ભાઈ.
આ નામ નહીં આવે, આવતી જ નથી. આમ હાથમાં લઉં ને ત્યાં જ બધા વાળ ખુલ્લા થઈ જાય છે.
આમ જો, આમ જો, આમ પાછળ લે, અહીંથી લેજે. આ હાથ મૂકી દે, હાથ મૂકી દે પેલા. આલા પકડા. હા, આવે તો લઈ લે. હવે થોડાક મોટા થાય ને પછી કપાઈ આવશું, પ્રોપર સેટ કરશું. અહીંયા એ લઈ લેજે, આવી જાય તો સરસ લાગશે જોઈ. હા હા, બધી ઢીંગલીઓ મારી જ છે. હા, એ સરસ જ લાગે છે. લે, પ્રોપર ગૂંથતું, બહુ ઢીલું ગૂંથે છે.
ઈ તો વાંધો નહીં, મને એટલે બધી પ્રોપર ઉઠતાય નહીં આવડતી.
તો શીખો, કઈ નહીં, ચલો ચાલશે.
પણ આના વાળ મને નડે, આમ આમ ખુલ્લા થઈ જાય છે ને, કોરા છે ને.
હા, ઓકે, હાલો. આજે હું છે ને ભાઈ કોઈની કમેન્ટ નહીં લઉં, કારણ કે મને બોલવામાં થાક લાગે છે.
કઈ ભાઈ પડતી ઊંચું તો હવે પાછળ નહીં ફરતી પીયું.
ત્યાંથી ન લે, ઉપરથી લેવાય, એટલે છે ને તારે ઓલી કવર થઈ જાય. પકડ, ખેંચી લે એમ, એટલી નહીં, આમ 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 ખેંચી લેવાય. જામ પીયું, હલલ ન કરીશ બિલકુલ. જો થઈ ગયું.
તો જો અહીંયા સુધી આવી.
હા, ભલે આવી, કાંઈ વાંધો નહીં, હાલે. હવે એક સેન્ટરમાં માર દે.
લે.
એ પિંકની બાજુ પિંક નો હોય એ કલર ફેરવ.
તો કયો નાખું?
હા, એ નાખ દે.
આ
આ સ્કાય.
લે.
હલ હલ કરમાં બાવ તું. અહીં વચ્ચે વચ્ચે ઊભી રહે, પેલા કોમ લાવ. હલીશ નહીં પીયું.
લે લે લે.
બીજી ફ્લિક્સ આઈ માય. હાલો, સરસ. હવે ઓલી બાજુ એવી રીતે બે નાખી દે.
હવે નહીં હલજો પીયું.
<laughs> લાડો એ પિયુને નવડાવી, માથું ધોઈ દીધું, પછી રેડી કરે છે.
હવે એમ નામ રહેશે એમ.
હવે પિયુ થઈ ગઈ ગોટુડો. સાવ આગળ ન રાખીશ લાડો, થોડીક પાછળની સાઈડ નાખ. ક્યાંય જવાનું નથી, ઘરમાં ને ઘરમાં રમવાનું છે તૈયાર થઈ થઈ.
આમ રે, આમ રે, હલ હલ કરમાં. પિયુ, તારા વાળ, તારા વાળ.
સિલ્કી છે ને પિયુ, હલમાં દીકરા.
સિલ્કી છે ને વાળમાં રહેતી નથી પાછી.
ક્યાંય રેડી નથી થવાનું, થઈને જવાનું, ઘરમાં ને ઘરમાં રમવાનું છે. કા દીકરા? આમ તો આમ આ બાજુ જો તો પીયુ, આમ પાછળ ફરતો બેટું. એ પીયુ, હા બસ, જો દીદી કે ને એમ એમ કરે, દીદી સરસ તૈયાર કરી દે. અહીંયા અહીંયા લગાવી દે બહુ.
ક્યાં?
અહીંયા.
પકડી રાખજે.
ઉપર ઉપર.
હા હા.
આ પકડી લે, ચીપટી લઈ લે તું.
મમ્મી લે લે ખા.
મમ્મી લે લે, મમ્મી લે લે. ઓહો, આપણા માટે શેકેલા ચણા આવ્યા, જીંજરા ખાવા. હાલો આવી જાવ.
આમ જો પિયા હવે.
અમે આનંદ કરીએ છીએ આજ ઘરમાં રહીને. સદૈ
એટલે એમાં થાકી ગઈ બોલ.
બેઠા બેઠા થાકી ગઈ.
હા.
પાર્થભાઈ લેજો આ તમો. એ પાર્થભાઈ, હવે એક સેન્ટરમાં નાખ દે પાછળ. લાડોબેન પાતળા થઈ ગયા છે.
હું
હા, એવું કે છે એસા
પાતળી થઈ ગઈ હું કામ ખબર? કેમ કે મારી હાઈટ વહી ગઈ.
રૂપલ આંટી, જવાબદારી વધી ગઈ છે.
હવે આમ સીધી કરી જા.
હાલો હવે મેકઅપ કરે છે. ઓહો હો.
હા, મારી પરી, આ પરી પરી.
એ ક્રીમ ન લગાઈ બહુ. Thank you, thank you બધાને.
મમ્મી આ ખાતે નહીં.
ઓહો, જો મેકઅપ કીટ આવી. એને ગળામાં પેલું પહેરાવી દે બહુ ઢીંગલી વાળું. પેલા પહેરાવી દેવાની જરૂર હતી. હવે કેમ થશે આમ પ્લાસ્ટિકથી કરજી. હા, એમ કરીને પહેરા, ઓલી ઢીંગલી આગળ રાખજે.
હા હા, ઢીંગલી તો આગળ જ આવશે.
પેવું છે પીયું, પેવું છે?
કેવું છે? હે, કેમ પહેરાવવું હવે?
હા, અરખુડી. હા, ઉપર આમથી ઉપરથી આમ લે, પ્લાસ્ટિક રાખે એમાં. પેલા પેલા પહેરાવાની જરૂર.
બગડશે બગડશે.
રેવા દે, રેવા દે, રેવા દે, માથું વિખાય જશે.
હાવ છેલ્લે પહેરાવી દે એ સમજે.
લઈ આવજા, લઈ આવજા. પિયુને ઝાંઝરી ને, હા, પિયુને ઝાંઝરી હમણાં પહેરાવશે. દીકુ ખાના મૂકી છે કાટલે. હા છે, વાંધો નહીં. ઝાંઝરી સરસ થઈ ગઈ, આખી રાત ખખડ ખખડ કરે એટલે કાઢી નાખી છે. હે, નથી ખાવા? કેમ અત્યારે નહીં ખાવાના? તો અત્યારે તૈયાર થવાનું છે એટલે જમવાનું નહીં એમ? હે, ઓહો, એ ભાઈ, પરફ્યુમ છાંટીને ક્યાં જવું તમારે?
ના લે, મારી બેન તૈયાર કરવી મારે જોરદાર.
નાનું બાવ સૂતું છે એટલે અમે આનંદ કરીએ બેઠા બેઠા.
મમ્મી.
ઓહો, આ લંડનથી તો કોમ્પેક્ટ આવેલા, કેવા કેનેડાથી કોમ્પેક્ટ આવ્યો છે, મોનાબેને મોકલ્યો છે.
જો જો, મને લડ્ડુ ફૂટા.
હરખુડાવ તેમાં તૈયાર થવાના.
ઉતો જો.
ઓહો હો હો હો.
આ આ આ.
મોનાબેન તમારો કોમ્પેક્ટનો ઉપયોગ કરે છે?
ઉતું જો, ઉતું જો.
જોઈ લે, આમ જોતો એને જરાય એવું નથી કે હું આ બધી વસ્તુ મારી છે, હું શું કામ યુઝ કરું એમ.
ઉતું જો.
એટલો એને બધા પ્રત્યે લગાવ છે. જોઈ લે, ઓહો હો હો, આ બાજુ તો મોટું કર.
આ બાજુ જો પીએ.
વાહ, તો ગલગોટો થઈ ગયો મારો ગલગોટો. એ હરખો કોમ્પેક્ટ કર, દેખાય છે એમ નહીં, હાથથી આમ હા બ્લેન્ડ કરી દે.
હજી કરવો હવે તો બ્લેન્ડ કરી દઉં. તો આમ જો, આમ જો.
એ
ખાતા નહીં એમ મારે ખાવું છે.
હું ના ખાઉં? મારે નહીં ખાવાનું? કેમ?
ખાવા દે ની, તને બીજા શેક દઈશ હું. તને હું બીજા શેકી દઈશ.
પિયુ રૂપાળી થઈ ગઈ, પિયુ ગલગોટો જાડી થઈ ગઈ છે.
હવે તું જો. હવે હલકી નહીં હાવ ભલે.
હા, ગુજરાતી ઘણું ખરું આવડી ગયું છે. લાડોબેનના પાર્લરમાં આવવું હોય આવી જાવ.
મોઢું બંધ કરી નાખ.
હા, જે લોકોને આવવું હોય ને તૈયાર થવા એ આવી જ જાવ.
આ
આજે નવડાવી એણે પિયુને, માથું ધોઈ દીધું, ગૂંચ કાઢી દીધી, ચેન્જ કરી દીધું બધું.
જો બહાર નીકળો, જો જો જો.
આજ મન કે મમ્મી આજ તું રેસ્ટ કર, પિયુને હું નવડાવીને તૈયાર કરી દઈશ. લાડો 11 વર્ષની થઈ.
મોઢું બંધ કરી નાખ, બંધ કરી નાખ. જો જો જો, બહાર કાઢ્યું જો. ખામી હમણાં છેલ્લો સાફ કરી નાખ. મોઢું બંધ કરી નાખ.
હાલો ભાઈ, કોઈને રેડી થવાનું હોય બધા આવી જાવ.
હા, ખાઈને મારે કાઢવું જોઈએ છે તો સાઈડમાં કાઢ્યું ને બહાર.
નાનો હેંકી ટુબાલથી લૂછી નાખો, કોર્નરથી. હા, ઓહો હો હો હો, ક્યાં જાવું જ પણ તમારે તૈયાર થઈને?
જયદીપની જાનમાં. બસ, મોઢું બંધ કરી નાખો.
આમ કરી નાખ આમ.
આમ જો, આમ કર. હા, બસ, ખોલ નાખ હવે, ખોલ નાખ, ખોલ નાખ. હા, બસ, મૂક દે હવે.
થોડુંક થોડુંક છે ને ઘાટી કરવી તો કરી નાખશે જ.
ઘાટી.
પછી ઉપર પિંક કલરનું પેલું કયું કહેવાય આને, આઈ શેડો.
હા, ઈ કરીશ. ઈ તમને ન ખબર હોય આને ભેગું કયો કલર કોન્ટ્રાસ્ટ થાય.
ઓહો હો, આવ શાનવી, તું તૈયાર થવા, તાર તૈયાર થવું હોય તો આવી જા. લાડો ને આજે મારી તબિયત બરોબર નથી તો નથી મોકલી મેં.
અને અમે અત્યાર સુધી હું આવી ગયું કામ કેટલા વાગ્યા?
નો આવી હોય હજી.
તો કેટલા વાગ્યા હજી?
2:15 આવવાનો ટાઈમ તારો.
હમ.
7 તારીખે ઓર્ડર બુક કરવાનો, તેડવા આવવા પડે લાડોબેનને. વેદિકા સૂતી છે.
કેવું મસ્ત થાય.
જોજે કેમ પાર્લર વાળા પણ આમ જોઈ લે. હા હા હા, પ્રોફેશનલ પાર્લર વાળા છો તો.
ઈ તો ઈ મૂક ને ભાઈ, તાર નહીં જોવું પડે. મારા આ પરફેક્ટ છે. મને આંખો બંધ કરી નાખ, આંખો બંધ, તું તો જો.
પાર્થભાઈ, હાલો ચણા ખાવ.
એમ નહીં, જો પીયું આમ.
લાડો દીદી શીખવે એમ હો. આ કીટ કોણે મોકલી હતી લાડુ?
લાસ્ટ ભૂમિ પૂજન પેલા બીજા ભેગા.
નીતામાં, નીતા માસી. નીતા માસી. પાર્લર. મારા પાર્થભાઈની જાનમાં જવા હાટુ થઈને તૈયાર.
લાઇનર ને એવું નહીં કાંઈ વાંધો એને ઓલી